છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા આ ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં ધોરણ 6માં જે તમને પ્રશ્ન પેપરમાં પ્રશ્ન બેંકમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, એટલે કે 20 વર્ષના પ્રશ્નોનું આપણે શું કરીશું, એનાલિસિસ કરીશું અને કેવા પ્રકારના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કેવી રીતે લાવી શકાય એ આપણે જોવાનું છે. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને મસ્ત તમારા મુખ પર સ્માઇલ બનાવવાની છે, જેમ કે આ છોકરાએ બનાવી છે, બરાબર? અને વાંચવા બેસી જાઓ. તો સંપૂર્ણ ફ્રી કોર્સ છે બેટા, તમને નીચે લિંક પણ આપેલ છે. તો આપણે સમય બગાડવાનો નથી, આપણે આ ક્લાસમાં જોડાય છે. ભાગ નંબર કયો એક છે બેટા, ધ્યાન રાખજો, ભાગ નંબર 1 છે. 3થી 4 ભાગ આવશે, એટલે 20 વર્ષના તમામ પ્રશ્નો આ ચેપ્ટરે લગતા, કયા ચેપ્ટરે લગતા બેટા, કે અપૂર્ણાંક સંખ્યાઓ અને તેની ક્રિયાઓ વિશેનું આપણે જોઈ લઈશું. ચલો જોઈએ. તો જો બેટા, તમારે શું કરવાનું છે કે સૌથી પહેલાં તમારે આગળ શું જવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરીને તમે ક્યાં જજો, આ મોરનું બટન દેખાય છે બેટા, આ જે મોર છે ત્યાં આગળ દબાવજો. ત્યાં દબાવશો એટલે તમને શું મળશે, ડિસ્ક્રિપ્શન બોક્સ મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સ મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સ મળે એટલે પછી તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શન બોક્સના આધારે તમે ખોલશો એટલે તમને આ રીતે માનસિક યોગ્યતા કસોટી ભાગ 1 અંકગણિત, પછી તમે તમારો ક્લાસ સળંગ લાઇનસર મળી જશે. જો ન મળતા હોય તો બેટા મારો વોટ્સઅપ નંબર છે 990 46 60 948 ઉપર તમે મને મેસેજ કરજો, ત્યાં આગળ હું તમને તમામ કોર્સ અવેલેબલ કરાવી આપીશ. ઓકે, કોઈ પણ ફી લેવાની નથી. ચલો આપણે સમય બગાડવાનો નથી. તો સૌથી પહેલાં બેટા આપણે અહીં પ્રશ્નો નંબર વાઇઝ જોતા જઈશું કે કેવા પ્રકારના પ્રશ્નો કેવા ક્યારે પૂછાયા હતા એ પરીક્ષામાં જોઈ લો. તો સૌથી પહેલો પ્રશ્ન ક્યારે પૂછાયો હતો બેટા, 1993માં. ક્યારે પૂછાયો હતો સૌથી પહેલો પ્રશ્ન? 1993માં. ક્યારે? 1993માં પૂછાયો હતો. કેવો પ્રશ્ન હતો જો બેટા, પહેલો પ્રશ્ન હતો, નંબર આપું છું તમારા માટે સ્પેશિયલ. જો 3/8ને કઈ સંખ્યા બરાબર છે હોય છે? તો તમને ઓપ્શન આપેલો હતો બેટા, કયો? એ ઓપ્શન હતો 9ના છેદમાં 16, બી ઓપ્શન હતો 6ના છેદમાં 24, સી ઓપ્શન હતો 12ના છેદમાં 32 અને ડી ઓપ્શન હતો કોઈ પણ નહીં. તો સૌથી પહેલાં તમને શું કીધું છે, 3/8ની કઈ સંખ્યા બરાબર છે? તો હવે આવો તમને પ્રશ્ન પૂછે તો એનો મતલબ શું થાય બેટા, કે આપણને જે સંખ્યા આપે છે એના શું કરવાનું છે, ભાગ પાડવાના છે. તો ભાગ કેવી રીતે પડશે જુઓ, અહીંયા આગળ શું છે, 3 તરી 9 ને અને અડધા જો 9ના છેદમાં 16 આપે છે બેટા, આ 6ના છેદમાં 24 આપે છે, ભાગ ઉડતા તો ઉડાડી દેજો, 12ના છેદમાં 32 આપે છે. તો જો 6 4 24, તો આનો મતલબ શું થાય બેટા, 1ના છેદમાં 4, બરાબર? 12 ને 32, તો 12ના અડધા કેટલા થાય બેટા, 6, અને 32ના અડધા કેટલા થાય, 16 થાય. કેટલા થાય બેટા, 16 થાય. હવે આના ભાગ પડે છે, હા, આના આગળ શું છે બેટા, 3 દુ 6, અને 8 દુ 16, એટલે કે અહીંયા શું 8 આવશે. અને આના ભાગ નથી પડતા, તો અહીંયા જો ભાગ નથી પડતા તો 9 અને અહીંયા 16 મૂકી દો એમને. તો બેટા આપણો જવાબ ડાયરેક્ટ મળી ગયો. શું મળી ગયો? 3ના છેદમાં 8. કોનો છે? 12ના છેદમાં 32. તો 12ના છેદમાં 32 ક્યાં છે આજે? તો આપણો જવાબ શું આવશે? સી. આટલી ખબર પડી ગઈ બેટા? જો તમને એમ લાગતું હોય કે સાહેબ થોડું ઝડપમાં ભણાવે છે, તો તમારે શું બેટા અગાઉનો ક્લાસ જોવો પડશે અને ક્લાસ જોવા માટે તમારે સંપૂર્ણ કોર્સ જોવો પડશે. અને તે સંપૂર્ણ કોર્સ ક્યાં છે બેટા? તમને નીચે લિંક આપેલ છે. જો ના મળે તો મને વોટ્સઅપ કરજો 990 46 60 948 નંબર ઉપર બેટા. આગળ સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ પણ ચાર્જ લેવાનો નથી. મારો એક પ્રયાસ છે કે શિક્ષણનો ધંધો બંધ થવો જોઈએ બેટા. ચલો હવે આપણે ક્લાસ જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 જોવાનો પ્રયાસ કરીશું બેટા. પ્રશ્ન નંબર 2 જુઓ, શું કીધું છે? 3ના છેદમાં 7 અને 5ના છેદમાં 9નો સરવાળો કેટલો થાય? સરવાળો કેટલો થાય? તો જો બેટા હવે પ્રશ્ન જુઓ, શું છે? 3ના છેદમાં 7. તો તમારે જોવાનું કે સમછેદી છે કે વિષમછેદી છે. તો આ છેદ કેવા છે? અસમાન છે. શું છે બેટા? અસમાન છે. અસમાન હોય છે તો શું કરવાનું હોય છે બેટા? આપણે એ જોવાનો પ્રયાસ કરવાનો છે. અસમાન હોય તો આપણે શું લેવાનો? લસા લેવાનો. ચલો 7 અને 9નો લસા શું આવશે બેટા? 7 અને 9નો લસા શું આવશે? 7 9 ને 63 જ આવશે લસા, બરાબર? કેમ મને ડાયરેક્ટ ખબર પડી કે લસા બેટા 7 9 ને 63 થાય? કારણ કે બંને સંખ્યા શું છે? અલગ અલગ છે. ચલો કરી દઈએ, તમારો વહેમ તોડી દઈએ. 7 એમને એમ, 7 એમને એમ, 3. પછી બેટા અહીંયા આગળ શું આવશે બેટા? એ અહીંયા ભાગ ચલો ચલો 3 અહીં, હવે અહીંયા આગળ 1 આવશે, અહીંયા 7 આવશે. તો જોઈ લો બેટા, આવી ગયો ને 63. 7 તરી 21, 21 3 63. ખબર પડી ગઈ બેટા? તો ચલો લસા વડે ગુણો અને ભાગો. ચલો શું આવશે જવાબ જુઓ. હવે જુઓ તમને શું કીધું છે? હા, હવે ગુણાકાર કરવાનો છે. કેવી રીતે કરશું બેટા? ચલો અહીં આગળ ગુણી નાખો. 63 ગુણ્યા 3ના છેદમાં 7 વત્તા 5ના છેદમાં 9 ગુણ્યા 63 ભાગ્યા. આપણે છેલ્લે એનું કરીએ, પહેલાં આપણે ઉપરલાનું બતાવીએ. ચલો તો 7 9 63, 9 7 63, તો 9 3 કેટલા થશે બેટા? 27 વત્તા 5 7 35ના છેદમાં 63. આટલો જવાબ આવ્યો. હા, હવે જો બેટાનો સરવાળો કરો તો 5 ને 7 12નો બગડો, વધી પડી 1, બરાબર? જો આ રીતે કરો, 27 વત્તા 35, 7 ને 5 12નો બેટા આટલું બધું ગધા મજૂરી ના કરે. આપણે શું કરે બેટા? આ જે 5 છે આમાં 3 ઉમેરી દો, કેટલા થશે બેટા? 30 થશે. તો અહીંયા કેટલા વધ્યા? 32 વધશે. અહીંયા 30 થશે. કેટલા થશે બેટા? 30 થશે. તો કેટલું થશે? 62ના ભાગ્યા 62 ભાગ્યા કેટલા થશે? 63 થશે. 62 ભાગ્યા 63 આટલો જવાબ થશે. તો બેટા આનો જવાબ શું આવશે બેટા? તમે જો એવું લાગતું હોય તો તમારે મને આનો સરવાળો કરી અને જે પણ ભાગ ઉડતા હોય, જે પણ શેષ વધતી હોય, તમારે શું કરવાનું છે બેટા? કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ખબર પડી ગઈ બેટા? ચલો હવે અહીંયા આગળ આપણે કેટલા પ્રશ્ન પતી ગયા? 2 પ્રશ્ન પૂરા થઈ ગયા છે. કેટલા પ્રશ્ન પતી ગયા છે? 2 પ્રશ્ન પૂરા થઈ ગયા છે. ચલો હવે ત્રીજો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરીએ બેટા. તો ત્રીજો પ્રશ્ન જુઓ. ત્રીજો પ્રશ્ન શું કહે છે કે 5ના છેદમાં 14માંથી કઈ સંખ્યા બાદ કરતા, કઈ સંખ્યા બાદ કરતાથી પરિણામ 7ના છેદમાં 42 મળે છે? તો બેટા હવે જુઓ, તમને ઓપ્શન આપેલો છે એ 2ના છેદમાં 11, બી ઓપ્શન આપેલો છે 4ના છેદમાં 21, સી ઓપ્શન આપ્યો છે 2ના છેદમાં 13 અને ડી ઓપ્શન આપ્યો છે 4ના છેદમાં 26. હવે બેટા તમે પ્રયાસ કરો. શું કીધું છે? 5ના છેદમાં 14માંથી કઈ સંખ્યા બાદ કરવાથી, કઈ સંખ્યા બાદ કરવાથી પરિણામ કયું મળે બેટા? 7 બરાબર 42. તો જો બેટા, જો 5 અને 14માંથી કઈ સંખ્યા બાદ કરતા, સંખ્યા નથી ખબર તો એક્સ બાદ કરવાની એટલે બાદ બાકીની નિશાની મૂકી આરે બેટા, અને પરિણામ કેટલું મળે છે? 7ના છેદમાં 42. આટલી ખબર પડી ગઈ છે. હા, હવે શું કરશો બેટા? ચલો સાદુરૂપ આપવાનું છે. શું કરવાનું છે બેટા? સાદુરૂપ આપવાનું છે. તો હવે આ એક્સ શું છે બેટા? માઇનસ છે, તો માઇનસને આ બાજુ લઈ જાઓ તો કેવા થશે? પ્લસ થઈ જશે. અને પ્લસ છે તો એ આ બાજુ આવશે તો બેટા શું થઈ જશે? માઇનસ થઈ જશે. ખબર પડી? તો અહીં આગળ આપણે શું આવશે બેટા? એક્સ બરાબર હું લખી દઉં 5ના છેદમાં 14 માઇનસ 7ના છેદમાં 42. આટલી ખબર પડી કે બેટા? હા. હવે જો અહીંયા શું છે? બે વિષમછેદી છે. શું છે? વિષમછેદી, એટલે કે છેદ શું છે? અસમાન છે, બરાબર? છેદ અસમાન હોય બેટા તો આપણે શું કરવું પડશે? બંનેનો લસા લેવો પડશે. ચલો લઈ લઈ લસા, 14 અને 42નો લસા લઈ લો. તો ચલો બે ભાગ, ચલો તો 2 7, અહીંયા 21. હવે ભાગ ચાલશે બેટા? હા, ત્રણે ચાલશે ભાગ. ચલો 3ના 7 એમને એમ, 3 7 21. હવે સાતે ભાગ ચાલશે બેટા, 1 1. તો 7 દુ 14, 14 તરી 42. કેટલો લસા આવે બેટા? 42. તો લસા વડે ગુણી દો. ચલો લસા વડે ગુણી દો આપણે અહીં આગળ 42 ગુણ્યા 5ના છેદમાં 14 માઇનસ 7ના છેદમાં 42 ગુણ્યા 42, બરાબર બેટા? હવે જુઓ ભાગ ઉડે તો ઉડાડ દો. 14 7 42, 42 એકા 42, બરાબર? હા, તો 7 5 કેટલા થશે બેટા? 35 માઇનસ 7 એકા 7ના છેદમાં કેટલા આવશે બેટા?
42, બરાબર. તો હવે જો બેટા, 35માંથી 7 જાય તો કેટલા વધશે બેટા? 7 4 28, 28ના છેદમાં કેટલા આવશે બેટા? 42. હવે ભાગ ઉડે છે? હા, ઉડાડો. 14 અને અડધા 21. હવે આના ઉડે છે બેટા? હા, નથી ઉડતા. તો બેટા આપણો જવાબ શું આવ્યો? 14ના છેદમાં 21. બેટા કંઈક ભૂલ પડી છે, જુઓ જુઓ. હા જો બેટા, 7 દુ 14, 7 3, અને બેટા આમ પણ કરી શકાય, 7 4 28 અને 7 6 42, એમ પણ ભાગ ચાલે બેટા. બેટા આપણી ભૂલ ક્યાં પડી હતી? જો મારેથી ભૂલ થઈ ગઈ છે. કેવી ભૂલ થઈ ગઈ છે બેટા? સાવ કોમન ભૂલ હતી, બરાબર. મેં આગળ થોડુંક મગજ વાપર્યું નહોતું. જુઓ શું વસ્તુ કહેવા માંગતા હતા. હવે જુઓ શું છે, 5માંથી 5 માઇનસ 7. હવે શું આપણે શું કરવાનું છે અરે બેટા? શું છે આ વસ્તુ? શું આપે છે? વિષમછેદી છે. શું છે? વિષમછેદી છે. શું છે? વિષમછેદી છે, એટલે કે છેદ અલગ અલગ છે, બરાબર. તો આપણે સમાન છેદ કરવો હોય તો શું થશે બેટા? આને કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. ચલો, તો કેમ 3 વડે ગુણવા પડે? 14 તરી 42, એટલે કે 42 છેદ હશે. હા, તો બંનેના છેદ કેવા થશે? સમાન થશે. આપણે લસા લેવાની જરૂર જ નથી, એટલા માટે આપણે ભૂલ પડતી હતી. તો 5ના છેદમાં અહીંયા ઉપર 3 વડે ગુણવા પડે અને નીચે પણ 14 તરી 42 માઇનસ 7ના છેદમાં 42. જુઓ બેટા, હવે જો ભૂલ ક્યાં પડી હતી આપણે એ મને ખ્યાલ આવી ગયો છે. હા, તો 5 તરી 15 માઇનસ 7ના છેદમાં કેટલા આવશે બેટા? 42. 15માંથી 7 જાય એટલે કે 8ના છેદમાં 42. બેટા આપણો આ શું આવી ગયો? જવાબ આવી ગયો. શું આવી ગયો? જવાબ આવી ગયો બેટા. હવે જો અહીંયા આગળ 8ના છેદમાં 42 ક્યાંય ઓપ્શનમાં એ, બી, સી અને ડીમાં તો આપ્યા નથી. તો હવે તમે શું કરશો બેટા કે આના ભાગ ઉડે છે? હા, આના અડધા 4 અને 21ના અડધા અને 42ના અડધા 21. તો આપણો જવાબ શું આવે બેટા? 4ના છેદમાં 21. તો જવાબ શું આવશે આપણો? બી. જવાબ શું મળશે બેટા આપણો? બી મળશે. ચલો હવે આ જ પ્રકારનો દાખલો જોઈ લઈએ. બીજો કયો નંબરનો દાખલો હતો બેટા? 4 નંબરનો દાખલો આવશે. કયા નંબરનો દાખલો આવશે? 4 નંબરનો. ચલો જુઓ બેટા, એટલા માટે કહું છું શાંતિથી ગણવાનો પ્રયાસ કરજો, કારણ કે મને નથી ખબર હોતી કે ક્યાં ભૂલ પડી જાય છે, બરાબર. 4ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 9 વત્તા 6ના છેદમાં 18નો સરવાળો કેટલો થાય? કેટલો થાય? તો બેટા હવે તમારે શું કરવાનું છે? જો શું કીધું છે? 4ના છેદમાં 3, 5ના છેદમાં 9, 6ના છેદમાં 18નો સરવાળો કીધો છે. તો હવે તમે શું કરશો બેટા? અહીંયા આગળ સૌથી પહેલાં તમે શું જોવાનું છે? છેદ જુઓ. તો છેદ શું છે? અસમાન છે, એટલે કે વિષમછેદી છે. તો છેદ સમાન કરવા માટે તમારે શું લેવો પડે? લસા લેવો પડે. તો લસા લો, 3, 9 અને 18નો લસા જો બેટા, 3 2 ભાગ. ચલો ચલો, 2 3 9 અને 9, પછી 3, તો 3 એકા 3, તરી 9, 3 તરી 9 અને 3 1 1 1. તો લસા કેટલો આવે બેટા? 3 દુ 6, 3 6 તરી 18, 3 તરી 9, 9 દુ 18, કેટલો લસા આવે બેટા? 18. તો જે પણ લસા આવે બેટા એને આપણે શું કરવાના છે? બધા વડે ભાગવાનું છે. એટલે કે હવે ચલો બેટા, ડાયરેક્ટ હું તમને કહી દઉં, અહીં આગળ 18 વડે ગુણો, અહીંયા 18 વડે ગુણો, અહીંયા 18 વડે ગુણો. તો ચલો ભાગ ઉડાડો, તો 3 6 18, 9 દુ 18, 18 એકા 18. ચલો હવે જો પ્રયાસ કરો બેટા, સમજવાનો પ્રયાસ કરજો. 6 4 24 વત્તા 2 5 10 વત્તા 6 એકા 6ના છેદમાં કેટલો આવશે બેટા? 18. હવે ચલો 24 ને 10 કેટલા થશે? 34 ને 6, 40ના છેદમાં કેટલા આવશે બેટા? 18. 40ના છેદમાં 18. તો હવે આના ભાગ ચાલે છે? ના ચાલતા હોય તો આર્યો જવાબ આપણો પણ ચાલે છે બેટા. જો 20 દુ 40 અને 9 દુ 18. હજુ ભાગ ચાલે છે બેટા? નથી ચાલતા. તો આર્યો આપણો શું બની ગયો બેટા? ફાઇનલ આન્સર મળી ગયો છે બેટા, ફાઇનલ આન્સર મળી ગયો છે. હજુ કહું છું બેટા, સમજવાનો પ્રયાસ કરજો અને ન સમજાય તો ફોટો પાડો, વોટ્સઅપ કરો અને શીખવાનો પ્રયાસ કરો બેટા. આર્યો પ્રશ્ન તમારે ક્યારે 2003ની સાલમાં પૂછાઈ ગયેલો છે, એટલે ધ્યાન રાખજો, આવો પ્રશ્ન પૂછાશે. ઓકે, તો બેટા તમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા બધા મિત્રોને પણ મોકલી દેવાની છે. તો હવે બેટા ચલો હવે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ બેટા. કયા નંબરનો જોવાનો છે પ્રશ્ન? પાંચમા નંબરનો, સોરી. ચલો પાંચમા નંબરનો પ્રશ્ન જુઓ બેટા, કે કોઈ એક સંખ્યાના 5ના છેદમાં 7મો ભાગ અને 7ના છેદમાં 11મા ભાગ વચ્ચેનું અંતર, ભાગ વચ્ચેનું અંતર 6 હોય તો તે સંખ્યા કઈ હશે? બેટા સિમ્પલ પ્રશ્ન છે, સાવ સરળ પ્રશ્ન છે. શું કીધું છે? જો કોઈ એક સંખ્યાના કેટલા છે બેટા? 5x ભાગ અને કોઈ એક સંખ્યાના કયો ભાગ છે? 5 7. તો કોઈ એક સંખ્યા, એટલે કે એક્સ, એનો કયો ભાગ કીધો છે બેટા? કયો ભાગ કીધો છે? 5 ઇન્ટુ 7નો ભાગ, એટલે 5ના છેદમાં 7, બરાબર. જો બેટા ધ્યાન રાખજો, ના ની નું ના જે પણ આવે ત્યાં હંમેશા શું હોય બેટા? એટલું યાદ રાખવાનું, ક્યાં હોય હંમેશા, એનો મતલબ શું થાય બેટા? ગુણાકાર હશે. શું હશે બેટા? ગુણાકાર હશે. આટલું ધ્યાન રાખજો બેટા, આવું કોઈ નહીં સમજાવે એટલા માટે કહું છું. પછી અને 7 11 ભાગ વચ્ચેનું અંતર કેટલું કીધું છે? 6 કીધું છે. ભાગ વચ્ચેનું અંતર ક્યારે આવે? 5 માઇનસ 3 કહો તો એનું અંતર કેટલું આવે બેટા? 2 આવે. તો અંતર માટે શું કહેવાય નિશાની? માઇનસ છે, એટલે કે બાદ બાકીની. આટલી ખબર પડી ગઈ? હા. તો માઇનસ કેટલા આવશે બેટા? 7ના છેદમાં 11. કેટલું અંતર આપ્યું છે? 6 છે. આટલી ખબર પડી ગઈ બેટા? હવે આપણે શું કરવાનું છે? સાદું રૂપ આપવાનું છે. તો સાદું રૂપ કેવી રીતે અપાવશે? ચલો જોઈ લઈએ. તો 5x ચલો 5 આમ રાખો, 7 આમ બની ગયું, 7ના છેદમાં 11 બરાબર 6 અને અહીંયા ઇન્ટુ એક્સ હતા, બરાબર. હવે શું કરો બેટા? ચલો અહીં આગળ હું તમને લખાવ, હવે પ્રયાસ કરો તો 11 5, જો આને બે રીતે શોધાય, લસા શોધીને પણ કરાય, જો પણ આપણે સરળ રહેતું હોય તો લસા ના શોધાય, ડાયરેક્ટ ગુણાકાર કરો લો. 11 5 55, 7 7 49 અને 11 7 કેટલા થશે બેટા? 77. તમે લસા કરશો તો આ જ રીતે જવાબ, આ જ મેથડ બનશે, બરાબર. અને કૌંસની બહાર કેટલો હતો? એક્સ હતો, બરાબર કેટલા હતા બેટા? 6 હતા. આટલી ખબર પડી ગઈ? હા. હવે જો 55માંથી 49 જાય તો કેટલા વધશે બેટા? 66. કેટલા વધશે? સોરી બેટા, 6 વધે. કેટલા વધે? 6 વધે. અને 50, હા 6 વધે ભાગ્યા 77 ઇન્ટુ એક્સ બરાબર 6. તો હવે શું કરશો બેટા? આને તમે આ 77ને અહીંયા ગુણી લેશો કે 77 ગુણ્યા કેટલા કરી નાખશો બેટા? તો એક્સ બરાબર શું આવશે? 6 ગુણ્યા 77, અને આ જે 6 ક્યાં જશે બેટા? ભાગમાં જશે. અહીંયા 6 એક્સ હતા ને, તો એ 6 એક્સ ક્યાં આવી ગયા? અહીંયા આવી ગયા, બરાબર. ભાગ ઉડે છે, હા, 6 ગયા 6 ગયા, તો વધ્યા શું? એક્સ બરાબર 77. શું વધ્યા? 77. તો માટે બેટા જો હવે તમને ખ્યાલ આવી ગયો, કોઈ એક સંખ્યાના 5ના છેદમાં 7ના ભાગ અને 7ના છેદમાં 11ના ભાગ વચ્ચેનું અંતર 6 હોય તો એક્સ બરાબર એ સંખ્યા કઈ હશે? 77 હશે. કઈ હશે સંખ્યા? 77 હશે. ખબર પડી ગઈ બેટા? સમજવાનો પ્રયાસ કરજો, સમજાય તો જ તમે આગળના ક્લાસ જોવાનો પ્રયાસ કરજો, ન સમજણ પડે તો મને વોટ્સઅપ કરી આપજો. ચલો હવે આપણે પ્રશ્ન જોઈએ અગાઉનો. કયો પ્રશ્ન પહોંચ્યા બેટા? છઠ્ઠો પ્રશ્ન પહોંચ્યા. કયો પહોંચ્યા? છઠ્ઠો પ્રશ્ન. જો 13ના છેદમાં 15માં કઈ સંખ્યા ઉમેરવી જોઈએ કે જેથી પરિણામ 1 મળે? કેટલું મળે બેટા? 1 મળે. તો ચલો જોવાનો પ્રયાસ કરો. શું કહે છે? 13ના છેદમાં 15માં કઈ સંખ્યા ઉમેરવાથી, એટલે 13ના છેદમાં 15માં કઈ સંખ્યા ઉમેરવાની છે આપણને ખબર નથી, એનું પરિણામ કેટલું મળે છે? 1 મળે છે. તો સાવ સહેલો છે બેટા, સાવ એટલે સાવ સહેલો છે. તો હવે તમે શું કરશો બેટા? આને તમે બે રીતે શોધી શકો છો. કઈ રીતે બેટા શોધી શકો છો? ચલો હવે 13 આ લખી નાખો. હવે 15 આના છેદમાં તો છે, આની આગળ નથી, તો વત્તા અને 15 એક્સે કરી શકો બેટા, બરાબર. અહીંયા 15 પણ લખી શકો છો, બરાબર. હા, તો ચલો આપણે આ રીતે ગણતરી કરવાનો પ્રયાસ. તો બેટા જુઓ અહીં આગળ શું મળશે? તો હું ડાયરેક્ટ કરી દઉં, આ પ્લસ 13 છે તો આ બાજુ માઇનસ હશે, એટલે કે 15 એક્સ બરાબર 15 માઇનસ 13. તો જવાબ શું આવશે બેટા? એક્સ બરાબર શું આવશે? 15 માઇનસ 13ના છેદમાં, આ ક્યાં જશે? છેદમાં જશે, એટલે 15. તો ચલો 15માંથી 13 જાય તો 2 અને 15ના 15. તો બેટા આ આપણો શું મળી ગયો? જવાબ મળ્યો. શું મળ્યો?
જવાબ મળી ગયો છે. ખબર પડી ગઈ બેટા? જો હજુ કહું છું બેટા, ધ્યાન રાખજો, ધ્યાનથી સમજવાનો પ્રયાસ કરજો. ન સમજણ પડે તો બેટા મને વોટ્સઅપ કરજો. બેટા મારો નંબર છે 990 46 60 948. કેમ? કારણ કે મારો એવો પ્રયાસ છે બેટા કે જે શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે અને આપણે શું કરવાનો છે, જડ મૂળમાંથી બંધ કરવાનો પ્રયાસ કરવાનો છે. ચલો બેટા, હવે કયો પ્રશ્ન આવ્યો? સાતમો પ્રશ્ન જોઈએ. ચલો સાતમો પ્રશ્ન જુઓ બેટા, કયો છે સાતમો પ્રશ્ન? તો સાતમો પ્રશ્ન જુઓ, 4ના છેદમાં 5 માઇનસ 3ના છેદમાં 4નું પરિણામ ખાલી જગ્યા હશે. તો બેટા આ ક્યારે પૂછાય? તો 1995માં. ક્યારે પૂછાય? તો 1995ના વર્ષ. બધા બેટા પ્રશ્ન પૂછાયેલા છે. હું વર્ષ લખવાનું ભૂલી જાઉં તો મને માફ કરજો. પરંતુ જો બેટા હવે જો શું કીધું છે અહીંયા, કે શું છે? વિષમછેદી છે. શું છે બેટા? વિષમછેદી છે. તો વિષમછેદી હોય તો સૌથી પહેલાં આપણે શું કરવાનું હોય? લસા શોધવાનો હોય. 5 અને 4નો લસા કેટલો આવશે બેટા? હું ડાયરેક્ટ કહી દઉં કે 20 લસા આવશે, પણ તમને શીખવાડું છું. 5 અહીંયા આગળ, અહીં 2, અહીં 2, 5, અહીં 1, 5, 1, 1. તો જો 5 દુ 10, 10 દુ 20. મને ડાયરેક્ટ ખબર પડી ગઈ બેટા. કેમ ખબર પડી હતી? એકી અને બેકી સંખ્યા હતી અને બંને અલગ અલગ હતી એટલા માટે. તો ચલો 20 વડે ગુણો, તો 20 ગુણ્યા 4ના છેદમાં 5 માઇનસ 3ના છેદમાં 4 ગુણ્યા 20 ભાગ્યા 20. ચલો 5 4 20, 4 5 20, ચોકો ચોકો 16, 3 5 15 માઇનસ 20, 1ના છેદમાં 20. જવાબ કેટલો આવશે બેટા? 1ના છેદમાં 20. તો બેટા આ રીતે આના જવાબ આપણે શોધી શકાય. ખબર પડી ગઈ? 1ના છેદમાં કેટલો આવશે બેટા? 1ના છેદમાં 20. ખબર પડી ગઈ બેટા? સમજવાનો પ્રયાસ કરજો, સમજી જાય તો જ આગળનો ક્લાસ તમારે જોવાનો પ્રયાસ કરવાનો છે. ચલો હવે થોડુંક લેવલ વધશે, પ્રશ્નોનો જવાબ પણ વધશે. તો હવે આપણે એ પ્રકારના પ્રશ્નો જોવાનો પ્રયાસ કરીશું. ચલો પ્રશ્ન નંબર કયો બેટા આવ્યો? આઠમો આવ્યો. પ્રશ્ન નંબર કયો આવ્યો? આઠમો આવ્યો. જુઓ 1ના છેદમાં 4, 1ના છેદમાં 2, 2ના છેદમાં 3, 3ના છેદમાં 4. સૌથી મોટો અપૂર્ણાંક કયો હશે? કયો હશે? હવે બેટા જો તમને આ પ્રશ્ન થોડોક અલગ રીતે તમને પૂછી શકે છે. માની લો કે તમને આ જ રકમ કીધી છે બેટા, જો અહીંયા આ જ રકમ કીધી છે, હા જો માની લો એ હવે હું તમને કહું કે આ જ રકમ કીધી છે, અહીં આગળ 4 લખી દે અને અહીં આગળ 4 લખી લે. તો બેટા તમને જો આવી જ રકમ કીધી છે તો બધાના છેદ કેવા છે? સમાન છે. શું કીધું છે? બધાના છેદ કેવા છે? સમાન છે. તો સમાન છેદ હોય તો નીચેલાને કંઈ લેવા દેવા હોય નહીં. તો સૌથી મોટી સંખ્યા કે તો સૌથી ઉપર મોટી સંખ્યા કઈ છે? આ રહી, તગડાવાળી મોટી કહેવાય. સૌથી નાની સંખ્યા કઈ છે? આ રહી છે, આ પણ છે, બરાબર.
આટલી ખબર પડી ગઈ? હા. પરંતુ અહીં આગળ શું છે બેટા? છેદ અલગ અલગ કીધા છે. શું કીધા છે? છેદ અલગ અલગ છે. જુઓ તમે, હા, છેદ અલગ અલગ છે. તો સૌથી પહેલાં આપણે શું કામ કરવું પડશે કે આના શું કરવા પડશે? છેદ સરખા કરવા પડશે. શું કરવું પડશે? સરખા કરવા પડશે. તો છેદ સરખા કરવા માટે આપણે એક જ ઓપ્શન છે. શું છે? લસા. શું છે બેટા? લસા. તો લસા શોધો. 2 3 4નો, 3 અને 4નો લસા શોધવાનો પ્રયાસ કરવાનો. ચલો 2નો લસા શોધો બેટા. 2 એકા 2, 3 2 2 4, પછી 2 1 3 1 3 1 1 1. ચલો 3 દુ 6, 6 દુ 12. કેટલો લસા આવ્યો બેટા? 12 આવ્યો. હવે હું ડાયરેક્ટ ગણવાનો પ્રયાસ કરું બેટા, તમે થોડુંક ડાયરેક્ટ ના ગણતા, ન આવડે તો. ચલો અહીંયા કેટલા આવશે? 12. અહીંયા કેટલા વડે ગુણો? 12 વડે. અહીંયા કેટલા વડે? 12 વડે. અહીંયા 12 વડે. ભાગ ઉડે છે, ઉડાડી દો. ચલો 4 તરી 12, 2 6 12, 3 4 12, 4 તરી 12. તો બેટા આપણી પાસે શું વધ્યું? જો શું વધ્યું? 3 વત્તા 6 વત્તા 4 વત્તા 3, બરાબર? અને છેદમાં કેટલા હતા? 12. કેટલા હતા બેટા? 12. હા બેટા, સૌથી મોટો છેદ, સૌથી મોટી સંખ્યા કઈ છે બેટા? આ રહી છે 6ના છેદમાં 12. તો 6ના છેદમાં 12 કોનો હતો બેટા? 6ના છેદમાં 12 કોનો હતો? સોરી બેટા, જો આ 3 તરી 9 થાય બેટા. મેં કેટલા લેખા છે? 3 લેખા છે. તો 9 9 તરી 9 થાય. તો સૌથી મોટી સંખ્યા કઈ બની ગઈ? આ રહી. તો સૌથી મોટી સંખ્યા બની ગઈ. છેદ કેવા છે બેટા? બધા સમાન થઈ ગયા છે. હા, છેદ બધા સમાન થઈ ગયા છે. તો ઉપરની કઈ સંખ્યા મોટી છે? 9 વાળી. તો આપણો જવાબ શું આવશે બેટા? 3ના છેદમાં 4. આના અપૂર્ણાંક સૌથી શું હશે બેટા? મોટા હશે. શું હશે બેટા? મોટા હશે. ખબર પડી ગઈ છે? સમજવાનો પ્રયાસ કરજો બેટા, બહુ જ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, એટલા માટે હું તમને કહું છું, વારંવાર કહું છું, 2000ની સાલમાં પૂછાયેલો પ્રશ્ન છે. ચલો હવે નવમો પ્રશ્નનો આપણે જોઈએ બેટા. નવમો પ્રશ્ન જુઓ બેટા, શું કહે છે નવમો પ્રશ્ન? એવો જ છે, સિમિલરલી તમે ગણવાનો પ્રયાસ કરજો. 1ના છેદમાં 2, 3ના છેદમાં 4, 5ના છેદમાં 6 અને 10ના છેદમાં 11. સૌથી નાનો પૂછ્યો છે. શું પૂછ્યો છે બેટા આમાં? સૌથી નાનો પૂછ્યો છે. સૌથી નાનો અપૂર્ણાંક પૂછ્યો છે. શું પૂછ્યું છે? અપૂર્ણાંક પૂછ્યો છે. તો બેટા સૌથી નાનો અપૂર્ણાંક જુઓ. સૌથી નાનો અપૂર્ણાંકનો મતલબ શું થાય બેટા? શું થાય સૌથી નાનો અપૂર્ણાંક? આપણે સૌથી પહેલાં શું કરવાના છે? છેદ સમાન કરવાના છે. તો છેદ સમાન કરશો એટલે તમારે શું કરવું પડશે? લસા શોધો. બેટા હવે હું તમને નહીં સમજાવું કે હવે તમારે જાતે કરવાનો છે. 2, 4, 6 અને 11નો શું શોધવાનો છે? લસા શોધવાનો છે, બરાબર? અને લસા શોધીને તમારે શું કરવાનું છે? ગુણી નાખવાનો છે અને ભાગ ચલાવી દેવાનો છે. જે જવાબ આવે એ તમારે શું કરવાનું છે બેટા? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. અને કોમેન્ટ બોક્સમાં ના કહો તો તમારે એનો ફોટો પાડવાનો છે, અને સાચું છે કે ખોટા માટે તમે બેટા મને 990 46 60 948 ઉપર બેટા તમારે શું કરવાનું છે, વોટ્સઅપ કરી દેવાનો છે મને, જેથી કરીને આપણે આપણા પરીક્ષામાં સાચું એવું અને સચોટ પરિણામ મેળવી શકીએ. ચાલો, છેલ્લો 10મો પ્રશ્ન છે બેટા. આપણે દરેક ભાગમાં 10 પ્રશ્નો જોવાનો પ્રયાસ કરીશું. તો 10મો પ્રશ્ન છે આપણી પાસે. તો 10મો પ્રશ્ન છે આપણો 81 2ના છેદમાં 7 ગુણ્યા 7 2ના છેદમાં 9. બરાબર બેટા, આનો તમારે જવાબ મને કહેવાનો છે. હવે સાહેબ કેવી રીતે ખબર પડે? તો સૌથી પહેલાં બેટા આને આપણે શું કર્યું? ગુણાકારને આમાં સરવાળો ઉમેરી દેવાનો છે. ચલો હું તમને થોડુંક શીખવાડ દઉં, થોડીક હિન્ટ આપી દઉં, તમે પછી ગણજો જાતે. 7 9 કેટલા થાય? 7 9 કેટલા થાય બેટા? કેટલા થાય? 7 9, 7 9 ઘડે બોલો. 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 28, 7 5 35, 7 6 42, 7 7 49, 7 8 56, 7 9 63, 63 ને 2 બેટા 65, 65ના છેદમાં કેટલો આવશે બેટા? 9 આવશે. 65ના છેદમાં કેટલો આવશે? કેટલો આવશે બેટા? 65 65, બરાબર બેટા, 65ના છેદમાં 9. તો બેટા આટલું આપણને મળી ગયું. હવે આવું નવું તમારે ગણતરી અહીં કરવાનો છે. બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે, બરાબર. બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. ચલો આનો કરી લઈએ, આનો કરી લઈએ બેટા. તો 81 ગુણ્યા 7 તો કેટલા થશે? 81 ગુણ્યા 7 તો કેટલા થશે? 81 567 ને હા 569 કેટલા થશે? 569ના છેદમાં 7 ગુણ્યા 65ના છેદમાં 9. બેટા આ તમારે શું કરવાનું છે? ગણતરી કરવાનો છે અને ગણતરી કરીને તમારે મને જવાબ શું કરવાનો છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે, બરાબર. હવે તમારે આનો તમારે શું કરવાનું છે? લસા લેવાનો છે કે નહીં લેવાનો, હવે તમારો પ્રશ્ન છે, બરાબર. હવે તમારે જો ન આવડતો હોય તો બેટા મને કોમેન્ટ બોક્સમાં કહેજો, ત્યાં આગળ હું તમને કહી દઈશ, બરાબર. ચલો હવે તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા બીજા મિત્રોને મોકલવાની છે. અને ન આવડતા પ્રશ્નો હોય બેટા એ તમારે મને વોટ્સઅપ કરી આપવાના છે. તો ચલો દરેકે દરેક ક્લાસ જોજો, ધ્યાનથી જોજો, સમજવાનો પ્રયાસ કરજો અને ન સમજણ પડે તો મને મોકલજો. આપણે પરિણામ સારું એવું લાવવાનું છે, તમારા મમ્મી પપ્પાનું સપનું પણ પૂરું કરવાનું છે. મિત્રો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.